અમદાવાદમાં રિસાયક્લિંગ ક્ષેત્રના હિસ્સેદારોનું મહત્વપૂર્ણ સંમેલન, ગુજરાતના નેતૃત્વ પર ભાર. ભારત રિસાયક્લિંગ શો અને પ્લાસ્ટિક રિસાયક્લિંગ શો ઇન્ડિયા 2025 પહેલા મીડિયા ફ્યુઝન અને ક્રેન કોમ્યુનિકેશન્સે અમદાવાદના the fern residency ખાતે ઉચ્ચસ્તરીય ગોળમેજી બેઠકનું આયોજન કર્યું હતું. ગુજરાતના રિસાયક્લિંગ, સર્ક્યુલર ઇકોનોમી અને વેસ્ટ મેનેજમેન્ટ સેક્ટરના અગ્રણી હિસ્સેદારો એકસાથે આવ્યા હતા, જેમણે વિકસતા નીતિગત માળખા, બજારની સંભાવનાઓ અને ટકાઉ ઔદ્યોગિક વિકાસના માર્ગો પર ચર્ચા કરી. નીતિ, બજારો અને સર્ક્યુલર ગ્રોથ, રિસાયક્લિંગ ઉદ્યોગ માટેના પડકારો અને તકો વિષય પર પેનલ ચર્ચા યોજાઈ, જેમાં મટીરીયલ રિકવરી વધારવા, વેસ્ટ મેનેજમેન્ટમાં નવીનતાને પ્રોત્સાહન આપવા અને ભારતના સર્ક્યુલર ઇકોનોમીના લક્ષ્યોને હાંસલ કરવા માટેની વ્યૂહરચનાઓ પર વિચાર વિમર્શ કરવામાં આવ્યો. ઇન્ડિયા રિસાયક્લિંગ શો અને પ્લાસ્ટિક રિસાયક્લિંગ શો ઇન્ડિયા 2025 13થી 15 નવેમ્બર 2025ના રોજ નેસ્કો એક્ઝિબિશન સેન્ટર, મુંબઈ ખાતે યોજાઈ રહ્યો છે. ગુજરાતની રિસાયક્લિંગ ઇકોસિસ્ટમમાં અગ્રેસરની ભૂમિકાને રેખાંકિત કરતા ઇન્ડિયન પ્લાસ્ટિક ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદ ચેપ્ટરના તાત્કાલિક ભૂતપૂર્વ અધ્યક્ષ શ્રી પ્રશાંત ત્રિવેદીએ જણાવ્યું કે ગુજરાત દેશના કુલ કચરાના 25%થી વધુનું સંચાલન કરે છે અને તે રિસાયક્લિંગ અને મેન્યુફેક્ચરિંગમાં અગ્રણી સ્થાન જાળવી રાખે છે. તેમણે ધોરાજી, ભાવનગર, હાલોલ, વાપી અને અમદાવાદ જેવા ઔદ્યોગિક ક્લસ્ટરો તેમજ સુરત, કંડલા અને અમદાવાદમાં થતા પીઈટી રિસાયક્લિંગનો ઉલ્લેખ કર્યો. સકારાત્મક સરકારી નિયમો, પર્યાવરણીય જાગૃતિ અને ઈપીઆરના અમલને કારણે રાજ્યના રિસાયક્લિંગ ક્ષેત્રમાં ઝડપી વૃદ્ધિની અપેક્ષા છે, નિષ્ણાતોએ ભારપૂર્વક જણાવ્યું હતું. Report by Ashwin Limbachiya, Ahmedabad.
હું જીતેન્દ્ર ચોપડા છું, અમદાવાદથી છું. Aluminium Extrusion Manufacturers Association of India, એલએમઆઈનો હું પ્રેસિડેન્ટ છું. અમારે એસોસિએશનમાં હિન્ડાલ્કો, વેદાંતા, નાલ્કો, જિંદાલ, ગ્લોબલ, સેન્ચુરી બધા મેમ્બર છે. અમારા એસોસિએશનમાં 300 મેમ્બર છે. અમે આ ભારત રિસાયકલિંગ શોને સપોર્ટ કરી રહ્યા છે, કેમ કે આ ભારતના રિસાયકલિંગ, સસ્ટેનેબિલિટી, ક્લાઇમેટ ચેન્જ જે અત્યારે એન્વાયરમેન્ટના પ્રશ્નો છે, એના નિરાકરણનો જે આ શો થઈ રહ્યો છે, એને અમે ડાયરેક્ટ સપોર્ટ કરી રહ્યા છે. એમની સાથે જોડાયા છે. આ શો ભારતમાં રિસાયકલિંગ ઉપર મહત્વપૂર્ણ શો છે અને ગઈ વર્ષ પણ બહુ સરસ હતો અને આગળ પણ આ બહુ સરસ થવાનો છે. કરીબ કરીબ 150 એક્ઝિબિટર ફોરેનના અને ઇન્ડિયાના આવવાના છે. તો આ જે લોકો એન્વાયરમેન્ટ ને ક્લાઇમેટ ચેન્જ ઇન્ડસ્ટ્રીમાં ટેકનોલોજી એડોપ્ટ કરવા માંગે છે, એની સાથે આગળ વધવા માંગે, એના માટે આ બહુ યુઝફુલ શો છે અને જરૂરથી બધાને આ વિઝિટ કરવો જોઈએ ને એમાં આવવું જોઈએ.
મારું નામ પુનીત ગોપાલકા છે. હું પેકેમ ઉમાશ્રીનો સીઈઓ છું.
પેકેમ ઉમાશ્રી જે કંપની છે એ ઇન્ડિયાની ફર્સ્ટ કંપની છે જેમાં પીઈટી બોટલમાંથી જમ્બો બેગ બનાવીએ છીએ અને આ બહુ યુનિક ટેકનોલોજી છે જેમાં અમે રિસાયકલ કરીએ છીએ બોટલને અને એમાંથી જમ્બો બેગ બનાવીએ છીએ. અને પીઆરએસ શો જે છે એમાં અમે પાર્ટિસિપેટ કરીએ છીએ, એને અમે સપોર્ટ આપી રહ્યા છીએ, because એ એક એવો શો છે જેમાં બધા પ્લાસ્ટિક રિસાયકલર આખા ઇન્ડિયામાંથી, આખા દુનિયામાંથી આવશે અને એમ સમજશે કે કેવી રીતના આપણે પ્લાસ્ટિકને રિસાયકલ કરીને એનું ઉપયોગ સારી રીતના કરી શકાય. એમાં કંઈક એ 400 લોકો જેટલા પાર્ટિસિપેટ કરવાના છે અને એમાં કંઈક હજારેક લોકો ઉપર આવશે લોકો.